જય માતાજી. મજબૂરી તો આઈ, બાકી સિંહોને સિંહણ ભેગા ના થાય. શિકાર તો બહુ મોટો થવાનો. ભૂતકાળની જંગલમાં સૌથી મોટું પ્રાણી, મજબૂત પ્રાણી હાથી કહેતા હતા, પણ આઠ દસ સિંહ ભેગા થાય ને તો હાથીનો બી શિકાર કરી લેતા હતા. આજે આપના સમક્ષ બહુ ગંભીર વાત કહેવા જઈ રહ્યો છું. આ સભાનું જે આયોજન કરવામાં આવ્યું અને જે યુવાન ક્ષત્રિય કાર્યકરોએ જે આ પ્રોગ્રામ કર્યો, માનનીય આદરણીય કરજણના પીઆઈ સાહેબ, બે હાથ જોડીને વિનંતી કરું છું ક્ષત્રિય આગેવાન તરીકે, અમારા યુવાનોને ભડકાવવાનું, દબાવવાનું બંધ કરી દેજો. અમે તમારી ઇજ્જત કરીએ છીએ, લોકશાહીને માન આપીએ છીએ. છોકરાઓને એકલા એકલા બોલાવીને ધમકાવવાનું બંધ કરી દેજો. લોકશાહી સ્થાપવામાં અમારા પૂર્વજોએ માથા આપ્યા છે, રાજા આપ્યા છે, રજવાડા આપ્યા છે. માંગ્યું ખાલી એક જ વસ્તુ છે, અમારું માન સ્વાભિમાન સાચવજો. ભારતીય જનતા પાર્ટી અમારી પાર્ટી એવું અમને ત્રીસ વર્ષ ભ્રમિત કર્યા. આ પાર્ટીને ઊભી કરવા માટે અમે તાન માન ધન આપ્યું. મારા મોદી, મારા મોદી, તમે જે ગપ્પા માર્યા અમે સાંભળ્યા. એક રૂપાલાને છાવરવા માટે આખી ભાજપને જુગાર રમી નાખ્યો લા. તમે અમને ના હાચવી શક્યા. રૂપાલા એટલો દેખાવડો, મારા સમાજને કદ ઊભો કરી નાખ્યો.
અત્યારે નર્મદા પરિક્રમા એટલે ઉત્તર ક્રિયાની એક પ્રદક્ષિણા ચાલે છે અઢાર કિલોમીટરની. ત્યાં આપણા સ્વ ખર્ચે સત્તર લાખ રૂપિયા ખર્ચીને પુલ બનાવ્યો હતો. એમપીમાં એટલો બધો વરસાદ પડ્યો, એટલો બધો વરસાદ પડ્યો, તમને ને મને ખબર જ ના પડી. બોલો, ડેમ ભરાઈ ગયો. પછી કે છે ટર્બાઇન ચાલુ કરવું પડે ને તો લાઈટો જતી રહે. અલ્લા, એવું કેમ નહીં કેતા? પરિક્રમા કરવા નીકળ્યા ને તો ગોમે ગોમ બોળ વાંચ્યા બધાએ. અમારું તો મફતમાં માર્કેટિંગ થઈ ગયું, એ તમારા પેટમાં દુખ્યો. બનાસકાંઠામાં ધાનેરા ગામમાં એક બનાવ બન્યો. ભમરાઓએ ભાજપના કાર્યકરો નહાડ્યા. આ ભમરાઓને ખબર પડી ગઈ. બોલો, જ્યારે વાત માન સ્વાભિમાન માટે લડાઈની આવતી હોય ને, ઇતિહાસમાં પહેલી વાર બાપુઓને આપણી ટીમે, કોર કમિટીએ કંટ્રોલમાં રાખ્યા. આ બી પાછી એ લોકોને સમજ નહીં પડતી કે અલા, આ લોકો આઠ દસ માણસ, આઠ દસ લાખ લોકો ભેગા થાય તો તું ટીટોળીના ઈંડા ડિસ્ટર્બ ના થાય. આ લોકો કરવા શું માંગે છે? હવે આ લોકોએ નવો કિમિયો ચાલુ કર્યો. હવે આજે કાલે વિડીયો બહાર પાડ્યો કે રજવાડા અમુક ભારતીય જનતા પાર્ટીના સપોર્ટમાં છે. કેટલા દાડા પછી આયા? આજે મારા ખ્યાલથી સવા મહિનો કમ્પ્લીટ થયો. સૌની મજબૂરી આપણે જાણીએ છીએ ભાઈ, મજબૂરી કા નામ મહાત્મા ગાંધી હોતા હે. આ લડાઈ છે ને એકાદ બે પાંચ રજવાડાની નથી, ચુમ્માલીસ કરોડ ક્ષત્રિયોના અસ્મિતાની છે. એટલે હવે તરખટો ચાલુ થઈ ગઈ છે, જેમાં number one party Bharatiya Janata Party છે. એટલે મારી માતા બહેનો અને યુવાન મારા ભાઈઓ, આ લડાઈ આપણે અઢારે અઢાર વર્ણના સમર્થનથી લડી રહ્યા છે. આપણે આજે પટ્ટામાં બેઠા છે ને, એ પટ્ટાનો બહુ મોટો ભાગ આદિવાસી સમાજનો છે. ત્યારે આ મહારાણા પ્રતાપને યાદ કરજો તમે. એમને તમારા ને મારા દસ ટકા રજવાડા કામ નથી લાગ્યા, લાગ્યા છે તો મારા આદિવાસી ભાઈઓ.
આદિવાસી ભાઈઓ સાથે જે અન્યાય થઈ રહ્યો છે કાગળ ઉપર, હમણાં માનનીય આદરણીય આપણા જે લડી રહ્યા છે અહીંના સાંસદ, એમણે ગંભીર આરોપ મૂક્યો. કેવડિયા કોલોની પાસે જગ્યા કોણે કોણે ખરીદીના નામ આલ્યા. વિચારો, આપણે કેટલા આંધળા થઈ ગયા હિન્દુત્વના નામ પર. આ લોકોએ કરોડો અબજોની પ્રોપર્ટી બનાવી, વિકાસ કોનો થયો? હવે મને ખબર પડી, મને કોરોનાનું યાદ આવ્યું. ખબર છે રામદેવ ઇન્જેક્શન અગિયાર અગિયાર પંદર પંદર વીસ વીસ હજારમાં મળતા હતા, યાદ છે કે નહીં? અને કોણ હાલતા હતા? આજ ભાજપૂતો. ભાઈ, કમાવા મળે પછી સમાજ કઈથી હારો લાગે? તો એવા જે વિડીયો બહાર પડે કે આ ફલાણા ભાઈ જોડાયા, તો ભાઈ આ સિંહોનું સંગઠન છે, ઘેટા બકરાનું નહીં. હંમેશા છે ને બકરો મેં બોલે એટલે બકરાની બલી ચડે, સિંહ હમ બોલે સિંહની બલી ના હોય. આ મગજમાં લખી લેજો. અમારે ત્યાં ભારતીય જનતા પાર્ટી સમરસતાની વાત કરે. શું વાત કરે? તમે બાપુઓ તો દેશની સર્વવર્ણ સાથે રહેવાનું છે અને તમે સમરસતા નથી સાચવી શકતા. હમણાં જ પરમદાડે એક ભાઈની જબાન લપસી માંજલપુરમાં કે અહીં ગાડી આપણો એક બી વૈષ્ણવ કોર્પોરેટર નથી. અલા, અમે કયા દાડે કીધું? આટલી વસ્તી હોવા છતાં તમે અમને પાંચ કોર્પોરેટર પણ નથી આપ્યા અને અમને શીખવાડો છો સમરસતા? માટે આપણે કોઈ દિવસ મેં શબ્દ નથી વાપર્યો, અમે જ વાપર્યો છે. આપણે હંમેશા આપતા આયા છે, માંગવાની આદત આપણને નથી. હવે ફક્ત બચાવવા માટે લડી રહ્યા છે, માંગવા માટે નહીં. એ પણ અસ્મિતા. જે પાંચ દસ ટકા હજુ જાગ્યા નથી, જાગી જાઓ. આવો દિવસ ઇતિહાસમાં બહુ ઓછા આવે છે. અત્યારે સાહેબ બે દિવસના પ્રવાસે આયા, પણ એમનું મોઢું જોઈને મને સારું નહીં લાગતું. આટલા બધા અપસેટ મેં સાહેબને નતા જોયા. પાછા ગઈકાલે તમારા મીડિયાના જ ફોટા કમલમમાં આયા, એવું લાગ્યું કોઈનું બેસણું હોય ને બધા બેઠા હોય ને એવું લાગ્યું.
મારે માનનીય આદરણીય જે મારું આદર્શ હતા એ મોદીજીને એક સવાલ કરવા માંગુ છું. બે હજાર બે પછી તમને એકલા પાડવામાં આયા હતા, તારે મારો સમાજ તમારી હાથે હતો, આજે તમે અમારી હાથે નથી. સાહેબ, એક વસ્તુ હવે છે યાદ રાખજો, ટોપી અને પાઘડીનું અપમાન ભૂલતા નહીં. જે આપણા ટોપડીને પાઘડી ઉછાળવામાં આવ્યા છે ને, એનો હિસાબ સાત તારીખે કરજો. અહીં ગાડી ફક્ત એક જ વાત કહેવા આયા છે, કોઈ પાર્ટીની તરફેણ કરવા નથી આયા, એક જ પાર્ટીનો વિરોધ કરવા આયા છે, એ છે ભારતીય જનતા પાર્ટી. સ્વચ્છતા અભિયાન સાચવજો, એ બટન ચોખ્ખું રાખજો. હમણાં મારા યુવરાજભાઈ કહી ગયા, મારી બહેનો કાગળિયા લખી લખી થાકી. ગેરંટી, તમે જેટલી ગેરંટી આલી એક બી ગેરંટી સાચી નથી પડી, તે છતાં અમે ચૂપ રહ્યા. અમે સાહેબને પૂછવા માંગીએ છીએ, તમે જેટલા કામ કર્યા, સૌથી પહેલા ક્ષત્રિયો તમને સમર્થન આપ્યું છે કે નહીં? પછી આ રૂપાલાને તમે કેમ હાચવ્યો? અમને મજબૂરી કહી દો, હજુ બી માફ કરી દઈએ તમને. મજબૂરી તો કહો. તમને બ્લેકમેલ કરે છે? ના દયા, કુછ તો ભી ગડબડ હે. વધારે નહીં કહેતા, ઘણા બધા મહાનુભાવોને સાંભળવાના છે, પણ હું આપણી પાસે ગણીને એમ જોવા જાય ને ભાઈ, તો હવે ખાલી ચાર દિવસ રહ્યા. કેટલા રહ્યા? ચાર દિવસની અંદર સર્વ વર્ણનો સહયોગ મળી ગયો છે. હમણાં પ્રતિજ્ઞા તમને લેવડાવશે, પણ એના પહેલા રાજકારણ આપણા લોહીમાં છે, આપણે રાજકારણ શીખવાની જરૂર નથી. એક પરિવાર રોજના દસ પરિવારનો સંપર્ક કરે અને ભાજપને વોટ આપતા રોકે તો હું માનીશ આ ક્ષત્રિય છે, બાકી ક્ષત્રિય નથી. જય માતાજી.